Chhotaudepur one વિભાગ દ્વારા વન મંડળીઓને વાંસ સુધારણા કાર્યક્રમ હેઠળ ધારાસભ્ય રાજેન્દ્રસિંહ રાઠવાના હસ્તે વાંસ વિતરણ કરવામાં આવ્યા. છોટાઉદેપુર વન વિભાગ દ્વારા વર્ષ 2022-2023ના વર્ષમાં 36 મંડળીઓને 1365 સભાસદોને 2,20,000 વાંસ વિતરણ કરવામાં આવ્યું હતું. તેમજ ચાલુ વર્ષે 2023-2024માં વર્ષમાં વન મંડળીના 1540 સભાસદોને 2,46,000 વાંસ વિતરણ કરવામાં આવનાર છે. આમ વન વિભાગ દ્વારા વન મંડળીઓના સાથ સહકારથી, વન વિભાગના સહયોગથી વન પર્યાવરણની જાળવણી અને વન વધારવામાં સફળતા મળી છે. લગભગ બજાર કિંમત મુજબ રૂપિયા 1,49,000 સીધો ફાયદો થયો છે. છોટાઉદેપુર તાલુકામાં વસેડી, ભીલપુર, અછેટા, જલોદા, ડોલરિયા, આત્રોલી, સુરખેડા, અંબાલા, મોટી સડલી, મંડલવા, કેવડી, ડુંગરભીત, વચલીભીત, તેનાલિયા સહિત અન્ય તાલુકાઓની મળી કુલ 76 વનમંડળીઓને વાંસના લાભ મળેલ છે. વનમંડળીના સભ્યો આર્થિક રીતે જીવન ધોરણ ઊંચું લાવવા માટે વન વિભાગ સતત પ્રયત્નો કરી રહ્યું છે.
આજે છોટાઉદેપુર તાલુકાના વસેડી મુકામે વન વિભાગ અંતર્ગત વન મંડળીઓને વાંસ વિતરણ કાર્યક્રમ હેઠળ આજે છોટાઉદેપુર તાલુકામાં 62 લાખના ખર્ચે આ વન મંડળીઓને વાંસ વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો અને આ વાંસનું વિતરણ કર્યું છે એ વન વિભાગ તરફથી બિલકુલ મફત કરવામાં આવ્યું છે કે જે આ વાંસ લઈ અને એમની નાની મોટી પૂરક રોજગારી મેળવી શકે તે માટે સરકારશ્રીનો અભિગમ છેલ્લા ત્રણેક વર્ષથી આ વાંસ વિતરણનો ચાલી રહ્યો છે. એમાં વાંસની અલગ અલગ પ્રોડક્ટો બનાવે, કે ટોપલી હોય, સુપડા હોય, એવી અનેક પ્રકારની વસ્તુઓ આમાંથી એ લોકો બનાવી શકે. અને આજના કાર્યક્રમમાં અમારા તાલુકા પંચાયતના પ્રમુખ શ્રીમતી કલ્પનાબેન, નાયબ વન સંરક્ષક શ્રી દેસાઈ સાહેબ, આખી એમની આરએફઓ, ફોરેસ્ટરશ્રીઓ અને વનરક્ષક, વનપાલો સહિતની મંડળીઓના પ્રમુખ મંત્રીશ્રીઓ, બહેનો વગેરે ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહી સરકારશ્રીની આ યોજનાનો લાભ લીધો છે.
मित्रों, अभी तक आपने Pithora Samachar YouTube channel subscribe नहीं की है तो कृपया सब्सक्राइब करें ताकि देश व दुनिया की हर खबर आपको मिलती रहे। धन्यवाद।